જય માતાજી ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું બાફેલા મોટા ગુવારનું શાક. તો ઘણા લોકો એવું વિચારતા હોય છે કે કૂડા ગુવારનું જે શાક હોય છે એ વધારે મીઠું અને વધારે ટેસ્ટી લાગે છે, પણ આજનું જે શાક છે એ એકદમ અલગ મસાલા સાથે અને નવી જ રીતે બનાવશું, અને એ પણ માત્ર ઘરના જ મસાલાનો ઉપયોગ કરીને આજનું જે આ શાક છે તે બનાવીશું. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો એકદમ ટેસ્ટી અને ચટપટું એવું મોટા ગુવારનું શાક બનાવવાનું શરૂ કરીએ. ગુવારને મેં અહીંયા એકદમ સારી રીતે ધોઈ અને તેની આગળ અને પાછળનો ભાગ છે તે કટ કરી લીધો છે. ત્યાર પછી જે મોટી મોટી ગુવાર છે તેને વચ્ચેથી કટ કરી લઈશું અને જે થોડી કૂડી ગવાર છે તેને આખી જ રહેવા દઈશું અને તેની સાઈડ પરનો ભાગ છે તેને હટાવી લઈશું. તો આ જ રીતેથી બધી જ ગુવારને એકદમ સરસ મેં વચ્ચેથી કટ કરી લીધી છે. તો ગુવાર એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો તમારે પણ આ જ રીતથી ગુવાર જે થોડી મોટી હોય તેને વચ્ચેથી કટ કરી લેવાની છે. કૂડી ગુવાર ચાલશે એમ જ. હવે મેં અહીંયા એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે કુકરમાં અને તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. હવે જે ગુવાર કટ કરીને રાખી છે તેને એડ કરી દઈશું અને તેમાં એક વિસલ વગાડી લઈશું. જે ગુવાર છે એ વધારે પડતી નથી બાફવાની, એટલા માટે સિત્તેર ટકા જેટલી જ ગુવારને બાફવાની છે. તો હવે તેમાં એક વિસલ વગાડી લઈશું અને પછી તેનું જે પ્રેશર છે એ બિલકુલ નહીં કાઢીએ. હવે તેના માટે એક સરસ મસાલો બનાવી લઈએ. તો અહીંયા મેં ખારણી લીધી છે અને તેની અંદર લસણ એડ કરી દીધું છે અને તેને એકદમ સારી રીતે ખાંડી લઈશું. અને ત્યાર પછી એક ચમચી જેટલું તીખું લાલ મરચું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તેની સાથે બેસનની સેવ એડ કરી છે. તો હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે ખાંડી લઈશું. આ શાકમાં લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. લસણના લીધે આ શાકનો જે ટેસ્ટ છે એ વધારે સરસ આવે છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો એકદમ સરસ મસાલો રેડી થઈ ગયો છે, ખંડાઈ ગયો છે. તો તેને એક બીજા વાસણમાં કાઢી લઈશું.
તમે કોઈ પણ સેવ એડ કરી શકો છો જે તમારી પાસે હોય એ, અથવા તો તમે બેસન પણ લઈ શકો છો. હવે મસાલો રેડી કરી લઈએ. તો જે ખાંડણીમાં ખાંડીને મસાલો રેડી કર્યો છે તેને લઈ લઈશું અને હવે આ મસાલા સાથે બીજા મસાલા પણ ઉમેરી લઈશું. તો મેં અહીંયા સિંગદાણાનો ભૂકો એડ કર્યો છે બે ચમચી જેટલો, દોઢ ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. સિંગદાણાને તમે એમ જ ખાંડીને લઈ શકો છો અને તેની સાથે લીંબુનો રસ એડ કરીશું અહીંયા અડધો. હવે પાણી એડ કરીને એક પેસ્ટ જેવું બનાવી લઈશું, જેથી જ્યારે વઘાર કરીએ તો જે બધા મસાલા છે તે બળી ના જાય એટલા માટે. તો આ રીતે તમારે પણ મસાલો રેડી કરી લેવાનો છે. આ મસાલાથી આ શાક ખૂબ જ સરસ બનીને રેડી થાય છે. તો મસાલો રેડી છે. મેં અહીંયા પાંચ ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે કડાઈમાં અને તેલ ગરમ થઈ ગયું એટલે તેની અંદર એક ચમચી ભરીને અજમો એડ કર્યો છે. આ ગુવારના શાકમાં તમે અજમાનો જ વઘાર કરજો, તેનાથી આ શાક ખૂબ જ વધારે પડતું જ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો અજમો એકદમ સારી રીતે શેકાઈ ગયો એટલે મેં જે પેસ્ટ રેડી કરી હતી પાણી એડ કરીને તેને એડ કરી દઈશું અને એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને મીડિયમ ગેસ પર જ આ જે પેસ્ટ છે તેને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. જે પેસ્ટ થોડી ઘણી બાઉલમાં બચી ગઈ હતી તેની અંદર થોડું પાણી એડ કરીને તેને પણ એડ કરી દઈશું અને હવે ઢાંકણ ઢાંકીને તેને પાંચથી સાત મિનિટ જેવું કૂક થવા દઈશું. તો અહીંયા ગુવાર પણ બફાઈને રેડી થઈ ગઈ છે, તો તેને ઠંડી થવા દઈશું. હવે મસાલા ચેક કરી લઈએ તો તેલ ઉપર આવી ગયું છે અને જે મસાલા આપણે એડ કર્યા હતા એકદમ સરસ બધા જ કૂક થઈ ગયા છે. આ મસાલાને કૂક થવામાં પાંચ મિનિટ લાગી છે. તો હવે પાણી સાથે જ જે ગુવાર છે તેને એડ કરી દઈશું. જો તમારે પાણી વધારે પડતું ના એડ કરવું હોય તો તમે કાઢી શકો છો. હું અહીંયા જે બાફેલામાં પાણી એડ કર્યું હતું અને જે બચ્યું છે તેને પણ ગ્રેવીમાં એડ કરી દઈશ. તો હવે એકદમ હળવા હાથે ગુવારને મિક્સ કરી લઈશું અને હવે ગેસની જે ફ્લેમ છે તેને ફાસ્ટ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું ઢાંકણ ઢાંકી ગુવારને કૂક થવા દઈશું, જેથી તેની જે કચાશ છે બધી દૂર થઈ જાય. તો ત્રણ એક મિનિટ જેવું થઈ ગયું છે, તો ગુવારને પાછી ચેક કરી લઈએ. તો હવે એકદમ સરસ ગુવારનું શાક બનીને રેડી થઈ ગયું છે.
જે થોડી ઘણી કચાશ હતી એ પણ પૂરી થઈ ગઈ છે અને ગુવારનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં ગુવારના શાકને મરચાં સાથે, છાશ સાથે અને રોટલી સાથે સર્વ કર્યું છે. તમે રાઈસ પણ ખાઈ શકો છો, કેમ કે આપણે થોડું ગ્રેવીવાળું શાક બનાવીને રેડી કર્યું છે. ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું. તો ઘરના જ મસાલાથી એકદમ કાઠિયાવાડી સ્વાદ સાથે આજનું આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. તમે ઢાબાના શાકને પણ ભૂલાવી દેશો એટલું દેશી શાક આપણે ઘરે જ બનાવીને રેડી કરી લીધું છે અને એ પણ એકદમ ઇઝી રીતથી રેડી કર્યું છે. તો તમે આજની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching. Bye bye, take.